જૂનાગઢથી હની ટ્રેપની ચોંકાવનારી ઘટના સામે આવી છે. મૂળ રાજકોટનો વતની અને કોન્ટ્રાક્ટનો વ્યવસાય કરતો યુવક જૂનાગઢની યુવતીના સંપર્કમાં વોટ્સએપના માધ્યમથી આવ્યો હતો. ત્યારબાદ યુવતીએ યુવકને જૂનાગઢના એક રહેણાંક વિસ્તારમાં બોલાવ્યો અને બંને નિર્વસ્ત્ર થયા હતા. જો કે આગોતરા આયોજન મુજબ એક મહિલા અને ત્રણ ઈસમો તે સમયે જ અચાનક ત્યાં આવી પહોંચ્યા હતા. આ લોકોએ ભોગ બનનાર યુવકને માર મારવાની અને નિર્વસ્ત્ર ફોટા વાયરલ કરવાની ધમકી આપી પચીસ લાખની માંગ કરી હતી. ઉલ્લેખનીય છે કે ટોળકીના ચુંગાલમાંથી છૂટેલા યુવકે પોલીસને પોતાની આપવીતી જણાવી ફરિયાદ નોંધાવી, જેને લઈને પોલીસે હિના કાનજી વાઢેર, નિયોજિત નરસિંહ ઠુમ્મર, રાહુલ સુરેશ પરમાર અને હિના રમેશ વિરડિયાની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
એક યુવતી દ્વારા રાજકોટના ધર્મેશ પંડ્યા નામના યુવાનને જૂનાગઢના જોશીપરા વિસ્તારમાં બોલાવી તેની સાથે સૌપ્રથમ મોબાઈલથી મિત્રતા બાંધી વોટ્સઅપ ચેટ કરેલ, ત્યારબાદ પોતાના ઘરે અહીંયા જોશીપરા બોલાવેલ એવું બહાનું બતાવી અને આ જે યુવતી છે હિનાબેન કાનજીભાઈ વાઢેર, તેમને બંને ન્યૂડ થયેલા અને આ જે ફરિયાદી છે તેના આ પ્રકારના ફોટો પાડી લીધેલા. ત્યારબાદ અન્ય શખ્સોને બોલાવી, જેમાં અન્ય આરોપીઓ છે નિયોજિત નરસિંહ ઠુમર, રાહુલ સુરેશભાઈ પરમાર, હિનાબેન રમેશભાઈ વિરડિયા અન્ય અને અન્ય એક શખ્સ, કુલ મળીને આ પાંચ શખ્સોએ છે આરોપીને જણાવેલ કે તારા છે એ ન્યૂડ ફોટો છે અમને મોબાઈલમાં છે, હવે તારે પચીસ લાખ રૂપિયા આપવા પડશે. આમ કરી અને બેટથી મારવાનો ડર બતાવી છેલ્લે છે એ સાત લાખ સાત લાખ રૂપિયાનું લખાણ છે જે ફરિયાદી છે ધર્મેશ તેમના પાસે કરાવી દીધેલું. ત્યારબાદ તેની પાસે રહેલી છ ગ્રામ સોનાની વીંટી જેની કિંમત રૂપિયા ચાલીસ હજાર તે લઈ લીધેલી અને જે ફરિયાદી છે તેને જૂનાગઢની હદ હદની બહાર ટુ વ્હીલ ઉપર આ શખ્સ મૂકી આવેલા.
જૂનાગઢથી હની ટ્રેપની ચોંકાવનારી ઘટના સામે આવી છે. મૂળ રાજકોટનો વતની અને કોન્ટ્રાક્ટનો વ્યવસાય કરતો યુવક જૂનાગઢની યુવતીના સંપર્કમાં વોટ્સએપના માધ્યમથી આવ્યો હતો. ત્યારબાદ યુવતીએ યુવકને જૂનાગઢના એક રહેણાંક વિસ્તારમાં બોલાવ્યો અને બંને નિર્વસ્ત્ર થયા હતા. જો કે આગોતરા આયોજન મુજબ એક મહિલા અને ત્રણ ઈસમો તે સમયે જ અચાનક ત્યાં આવી પહોંચ્યા હતા. આ લોકોએ ભોગ બનનાર યુવકને માર મારવાની અને નિર્વસ્ત્ર ફોટા વાયરલ કરવાની ધમકી આપી પચીસ લાખની માંગ કરી હતી. ઉલ્લેખનીય છે કે ટોળકીના ચુંગાલમાંથી છૂટેલા યુવકે પોલીસને પોતાની આપવીતી જણાવી ફરિયાદ નોંધાવી, જેને લઈને પોલીસે હિના કાનજી વાઢેર, નિયોજિત નરસિંહ ઠુમ્મર, રાહુલ સુરેશ પરમાર અને હિના રમેશ વિરડિયાની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
એક યુવતી દ્વારા રાજકોટના ધર્મેશ પંડ્યા નામના યુવાનને જૂનાગઢના જોશીપરા વિસ્તારમાં બોલાવી તેની સાથે સૌપ્રથમ મોબાઈલથી મિત્રતા બાંધી વોટ્સઅપ ચેટ કરેલ, ત્યારબાદ પોતાના ઘરે અહીંયા જોશીપરા બોલાવેલ એવું બહાનું બતાવી અને આ જે યુવતી છે હિનાબેન કાનજીભાઈ વાઢેર, તેમને બંને ન્યૂડ થયેલા અને આ જે ફરિયાદી છે તેના આ પ્રકારના ફોટો પાડી લીધેલા. ત્યારબાદ અન્ય શખ્સોને બોલાવી, જેમાં અન્ય આરોપીઓ છે નિયોજિત નરસિંહ ઠુમર, રાહુલ સુરેશભાઈ પરમાર, હિનાબેન રમેશભાઈ વિરડિયા, અન્ય અને અન્ય એક શખ્સ, કુલ મળીને આ પાંચ શખ્સોએ છે આરોપીને જણાવેલ કે તારા છે એ ન્યૂડ ફોટો છે અમને મોબાઈલમાં છે, હવે તારે પચીસ લાખ રૂપિયા આપવા પડશે. આમ કરી અને બેટથી મારવાનો ડર બતાવી છેલ્લે છે એ સાત લાખ સાત લાખ રૂપિયાનું લખાણ છે જે ફરિયાદી છે ધર્મેશ તેમના પાસે કરાવી દીધેલું. ત્યારબાદ તેની પાસે રહેલી છ ગ્રામ સોનાની વીંટી જેની કિંમત રૂપિયા ચાલીસ હજાર તે લઈ લીધેલી અને જે ફરિયાદી છે તેને જૂનાગઢની હદની બહાર ટુ વ્હીલ ઉપર આ શખ્સ મૂકી આવેલા.